રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં ઈપીએફઓની ઓરિજિનલ વેબસાઇટ ઓપન કરી લેવાની. એના માટે તમારે કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં epfo કરીને સર્ચ કરી અને પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરી લેવાનું. એ વેબસાઇટની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. તો તમે જેવા એ લિંક ઉપર ક્લિક કરો એટલે આ વેબસાઇટ ઓપન થઈ જાય. એના પછી તમારે તમારો 12 આંકડાનો uan number enter કરી લેવાનો અને પછી તમારે નીચેની તરફમાં પાસવર્ડ જે પણ પીએફનો સેટ કરેલો હોય એ પાસવર્ડ એન્ટર કરી લેવાનો અને પછી તમારે નીચેની તરફમાં સાઇન ઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે મેં જે પાસવર્ડ સેટ કરેલો છે પીએફ એકાઉન્ટમાં એ પાસવર્ડ એક વખત એન્ટર કરી લઉં અને જો તમારાથી કોઈ પણ ભૂલ થાય તો નીચેની તરફમાં તમને રીસેટ કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે ફરીથી તમારી ડિટેલ જેમ કે તમારો uan number અને તમારો પીએફનો પાસવર્ડ એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. જેવા સાઇન ઇન ઉપર ક્લિક કરીએ એના પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે અને ઓટીપી એન્ટર કરતી વખતે તમારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે ઓટીપી આઈડી તમારે એન્ટર નથી કરવાનું, કારણ કે ઘણા લોકો આવી ભૂલ કરે. ઓટીપી આઈડીમાં જે 4 ડિજિટ હોય એ 4 ડિજિટ એન્ટર કરી અને સબમિટ કરે તો એ ઓટીપી સબમિટ ના થાય. એટલા માટે તમારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું, 6 આંકડાનો જે ઓટીપી આવેલો હોય તમારા મેસેજમાં એ ઓટીપી એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. એટલે જેવા તમે ઓટીપી એન્ટર કરી લ્યો એના પછી તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો. એટલે હવે હું ઓટીપી એન્ટર કરી લઉં અને પછી સબમિટ ઉપર ક્લિક કરી લઉં. જેવો સબમિટ ઉપર ક્લિક કરું એના પછી જમણી સાઈડમાં આપણી બધી જ ડિટેલ જોવા મળી જશે. એટલે પછી આપણે મેનેજ ઉપર એક વખત ક્લિક કરી અને કેવાયસી ઉપર ક્લિક કરી અને જોઈ લેવાનું કે બેંકની અને પાન કાર્ડની કેવાયસી તમે પીએફ એકાઉન્ટમાં કરેલી છે કે નથી કરેલી, કારણ કે આપણે જ્યારે પણ પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા હોય તો આપણે બેંકની કેવાયસી કરેલી હોવી જોઈએ અને પાન કાર્ડની કેવાયસી પીએફ એકાઉન્ટમાં કરેલી હોવી જોઈએ. અને પછી આપણે વ્યૂ ઉપર એક વખત ક્લિક કરી અને સર્વિસ હિસ્ટ્રી ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે એ જોઈ લેવાનું કે તમે જે પણ કંપનીમાં કામ કરેલું છે એમાં ડેટ ઓફ એક્ઝિટ અપડેટ કરેલી છે કે અપડેટ કરવાની બાકી છે, કારણ કે આપણે પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા હોય તો ડેટ ઓફ એક્ઝિટ અપડેટ કરેલી હોવી જોઈએ.
એટલા માટે જો તમારી ડેટ ઓફ એક્ઝિટ અપડેટ કરવાની બાકી હોય તો કઈ રીતે તમે ડેટ ઓફ એક્ઝિટ અપડેટ કરી શકો એના ઉપર મેં વિડીયો બનાવેલો છે, એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને હવે આપણે પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા માટે ઓનલાઈન સર્વિસીસમાં ક્લેમવાળો ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો અને પછી એમાં તમારે બેંક એકાઉન્ટ નંબર, જે પણ બેંકની કેવાયસી કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લેવાનો. એટલે જેવા તમે બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લ્યો એના પછી તમારે બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ કરી લેવાનો થશે. એટલા માટે તમારે બેંકની પાસબુકમાંથી જોઈ અને સરખી રીતે બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લેવાનો અને પછી વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે વેરીફાઈ ઉપર ક્લિક કરો એના પછી સર્ટિફિકેટ અંડરટેકિંગ માટેની વોર્નિંગ તમને જોવા મળી જશે. એટલે એમાં તમારે સિમ્પલી યસ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. ડબલ વખત તમારે વેરીફાઈ કરી લેવાનું કે તમે જે બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરેલો છે એ તમારો જ છે અને પછી તમારે યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારો જે બેંક એકાઉન્ટ નંબર તમે એન્ટર કરેલો હોય એ વેરીફાઈ થઈ જશે અને પછી તમારે નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરો એના પછી નીચેની તરફમાં આવી જવાનું વેબસાઇટમાં અને પછી તમારે સિલેક્ટ ક્લેમ ઓપ્શનમાં પહેલાં તો તમારે ઓનલી પીએફ વિડ્રોવલ ફોર્મ 19વાળો ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો, કારણ કે જો તમારે પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા હોય તો સૌથી પહેલાં તો ઓનલી પીએફ વિડ્રોવલ ફોર્મ 19વાળો ઓપ્શન સિલેક્ટ કરી અને ફૂલ પીએફ વિડ્રોવલ માટે તમારે એપ્લાય કરવું પડે. અને જેવું તમે ફૂલ પીએફ વિડ્રોવલનો ક્લેમ એપ્લાય કરી દો એના પછી જ તમારે પેન્શન ઉપાડવા માટેનો ક્લેમ કરવાનો થાય. અને જ્યારે તમે પીએફના બધા રૂપિયા ઉપાડવા માટે ક્લેમ કરતા હોય ત્યારે જો તમારે 50,000થી વધારે પીએફના રૂપિયા ઉપાડવાના હોય તો ફોર્મ 15G તમારે અપલોડ કરી લેવાનું. અને પછી તમારે નીચેની તરફમાં એમ્પ્લોયી એડ્રેસમાં આધાર કાર્ડની પાછળ જે પ્રમાણે એડ્રેસ હોય એ પ્રમાણે એન્ટર કરી લેવાનું અને સ્ટ્રીટમાં તમે કોઈપણ સ્ટ્રીટ એન્ટર કરી શકો. એટલા માટે આપણે સ્ટ્રીટ 1 કરીને એન્ટર કરી લઈએ. એના પછી સિલેક્ટ સ્ટેટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને જે પણ આપણો સ્ટેટ હોય એ સિલેક્ટ કરી લેવાનો. એટલે જેવા આપણે સ્ટેટ સિલેક્ટ કરી લઈએ એના પછી આપણે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે, તો આપણે ડિસ્ટ્રિક્ટ એન્ટર કરી લેવાનો. એટલે જેવા આપણે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લઈએ એના પછી આપણું જે પણ સિટી હોય એ સિટી એન્ટર કરી લેવાનું અને પછી આપણે 6 ડિજિટ પિનકોડ એન્ટર કરી લેવાનો. એટલા માટે હવે હું સિમ્પલી સિટી એન્ટર કરી અને પછી 6 ડિજિટનો આપણો જે પિનકોડ આધાર કાર્ડની પાછળ જે આપેલો છે એ પિનકોડ નંબર એન્ટર કરી લઉં.
અને પછી આપણે બેંકની પાસબુકનો ફોટો અપલોડ કરવા માટેનો ઓપ્શન આવતો હોય તો આપણે બેંકની પાસબુકનો ફોટો અપલોડ કરવો પડે. એટલા માટે જો તમારા પીએફ એકાઉન્ટમાં અપલોડનો ઓપ્શન આવતો હોય તો તમારે બેંકની પાસબુકનો ફોટો અપલોડ કરી લેવાનો. અને જો તમારી બેંકની કેવાયસી ઓનલાઈન વેરીફાઈડ હશે તો તમારે તમારી બેંકની પાસબુકનો ફોટો અપલોડ નહીં કરવો પડે. એટલા માટે જો તમને "The bank KYC has been online verified by bank" એવું જોવા મળે તો તમારે પાસબુકનો ફોટો અપલોડ નહીં કરવાનો અને પછી નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી અને ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે જેવા તમે ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરો, એના પછી તમારા આધાર કાર્ડ સાથે જે પણ મોબાઈલ નંબર લિંક હોય એની ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી તમારે એન્ટર કરી અને Validate OTP and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. અને જો તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી ના આવે તો તમારે રિસેન્ડ ઓટીપી ઉપર એક વખત ક્લિક કરી લેવાનું, એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એટલા માટે હવે હું Validate OTP and submit claim form ઉપર ક્લિક કરું, એના પછી આપણો જે ક્લેમ છે એ ઓનલાઈન પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે. એટલે હવે આપણે પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા માટે આ વેબસાઇટમાં ઉપરની તરફમાં આવી જવાનું અને I want to apply ફોરમાં Only pension withdrawal form 10C કરીને જે ઓપ્શન જોવા મળે એ ઓપ્શન આપણે સિલેક્ટ કરી લેવાનો. એટલે જેવો આપણે Only pension withdrawal form 10C વાળો ઓપ્શન સિલેક્ટ કર્યો, એના પછી કંઈક આ રીતે "Unable to get service detail" કરીને એરર આવતી હતી. એટલા માટે મેં વેબસાઇટને રિફ્રેશ કરવા માટે ઉપરની તરફમાં રિફ્રેશ બટન ઉપર ક્લિક કરી અને કન્ટિન્યુ ઉપર ક્લિક કરી લીધું. એના પછી જેવી વેબસાઇટ રિફ્રેશ થઈ ગઈ, એના પછી આપણે ફરીથી એક વખત I want to apply ફોરમાં Only pension withdrawal form 10C select કરી લીધું. અને હવે આપણે સિમ્પલી આધાર કાર્ડની પાછળ જે પ્રમાણે આપણું એડ્રેસ છે એ પ્રમાણે એડ્રેસ એન્ટર કરી લઈએ. અને પછી આપણે નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી અને ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી આપણા આધાર કાર્ડ સાથે જે પણ મોબાઈલ નંબર લિંક હોય એ મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એટલે પછી જે પણ ઓટીપી આવેલો હોય એ ઓટીપી એન્ટર કરી લેવાનો અને પછી આપણે Validate OTP and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે હું સિમ્પલી ઓટીપી એન્ટર કરી લઉં અને પછી Validate OTP and submit claim form ઉપર ક્લિક કરી લઉં, એટલે આપણો ક્લેમ ઓનલાઈન પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે. અને હવે આપણે આ ક્લેમ કરેલો છે એની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો ક્લિક here ઉપર ક્લિક કરી અને પીડીએફ ડાઉનલોડ કરી લેવાની.